હેલો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ મોજીલો ભૂરો વ્લોગમાં. અને આજે સવારે ઉઠી ગયા હતા. સવારે ઉઠી મસ્ત આઠ વાગી ગયા અને ખેતરમાં રીંગણ વેણવાનું કામ ચાલુ છે આપણે કાકાને. મસ્ત મસ્ત તડકો પણ નીકળી ગયો છે. અને આ કંપનીનું જેકેટ છે આપણે પહેરેલું છે. નોકરી તો પૂરી, પણ આપણે જોડે જેકેટ રહી ગયું કંપનીનું. તો રીંગણા વેણવાનું ચાલુ છે અને આ વખતે ખેડૂત મિત્રોને રીંગણાનો દખણી જે રીંગણા આવે એનો ભાવ પણ સારો મળી રહ્યો છે. તો રીંગણા વેણી જો મિત્રો, રીંગણ વેણવાનું ચાલુ છે. આટલા રીંગણા વાવેલા છે ખેતરમાં. મસ્ત ગામડાની લાઈફ. સામે દુકાન છે. તડકો નીકળેલો છે થોડો થોડો. આઠ વાગી ગયેલા છે અને આ મિક્સમાં રીંગણ આવેલા છે, દખણી એકલા નથી. તો આ છે રીંગણ, તમે જોઈ શકો છો. ગામડામાં શાકભાજી એકદમ મસ્ત તાજી તાજી મળી રહે છે. ગામડાના જીવન જીવતા હોય એટલે તરત ખેતરમાંથી તોડીને બનાવી દો. અને બજારમાં તો કેવું કે કભી એક એક દિવસની બી હોય, બે દિવસની બી હોય અને તમને તાજી શાકભાજી મળતી નથી. અને ખેતરોમાં લહેરનું પાણી આવી ગયું છે. તો સામે આપણા ખેડૂત મિત્રો પણ આવી ગયા છે પાણી વાળવા. અહીંયા બાજુમાં પાણી ચાલુ જ છે ખેતરમાં. બાજુમાં રાઈનું વાવેતર કરેલું છે, એની પેલી બાજુ છે ત્યાં મકાઈ અને આ ગાય ભેંસ માટે પૂળા પડ્યા છે. તો મિત્રો, રીંગણા વેણવાનું ચાલુ છે અને રીંગણા વેણી રહે એટલે ચપલા ભરાવાનું પણ ચાલુ છે. તો કેટલા રીંગણા નીકળે છે એ આપણે તમને લાસ્ટમાં બતાવીએ. કયા ગામથી તમે આ વ્લોગ જોવો છો કમેન્ટ કરજો. અને આપણે હવે કન્ટિન્યુ વ્લોગ હાલ નાખવાનું વ્લોગ બ્લોગ ચાલુ જ રહેશે, કારણ કે આપણી નોકરી ફાઇનલ છૂટી ગયા જેવું જ છે. તો આપણે વધુમાં વધુ હવે ફોકસ આપણે વ્લોગમાં કરીશું. એના માટે તમારે આપણને મોજીલા ભૂરાને સપોર્ટ કરવાનો રહેશે. રીંગણા આજે વધારે તો નહીં હોય, પણ બે ત્રણ ત્રણ બે બે અઢી ત્રણ ચપલા જેટલું છે એ ભરવાનું ચાલુ છે. હું તમને પછી બતાવી દઉં. તો બન્યા રહો વ્લોગમાં. રીંગણા આપણે તમને બતાવીએ ફાઇનલ અને પછી નવું કંઈક કરીએ. તો મિત્રો, ફાઇનલી બે દિવસ પહેલાં રીંગણ વેણ્યા હતા ત્યારે સારા નીકળ્યા હતા. આજે પાછા બે દિવસ પછી નીકળ્યા તો બે ચપલા નીકળ્યા છે, આટલા છે. તો તમારે ત્યાં આગળ રીંગણનો ભાવ શું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને વધારે વાવેલા નથી, આટલા આટલા જ છે, થોડા જ વાવેલા છે. તેમ છતાં પણ રીંગણ સારા ઉતરે છે.
અને રીંગણમાં ભાવ રહે તો પ્રોફિટ પણ સારું રહે છે. આ વર્ષે આ રીંગણ છે જે દખણી, એનો ભાવ કહે છે કે સારો છે, પણ દખણી રીંગણ આ વર્ષે એમને થોડા ઓછા વાવ્યા. આવતા વર્ષે પાછા વાવશે વધારે અને આપણે પણ ટ્રાય મારશું આવતા વર્ષે. તો આજના માટે આટલું જ અને મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી.